નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છીએ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો કાચી કેરીનો છૂંદો, એ પણ એકદમ સરળ રીતે. તો તેના માટે તમારે આ વિડીયો પૂરો જોવો પડશે. કાચી કેરીનો છૂંદો બનાવવા માટે આપણને જરૂર પડશે એક કાચી કેરી, તેટલા જ વજનની ખાંડ, ઇલાયચી, તજ, લવિંગ તથા હળદર, લાલ મરચું અને મીઠું. તો ચાલો બનાવીએ કાચી કેરીનો છૂંદો. સૌપ્રથમ કેરીને પાણીથી ધોઈને ચપ્પુ વડે તેની છાલ ઉતારી દેશું તથા છીણી વડે આ રીતે તેનું છીણ તૈયાર કરીશું. હવે તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખીને તેને મિક્સ કરીને દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખશું. ત્યાં સુધી તજ, લવિંગ અને ઇલાયચીને મિક્સરમાં દળીને એક મસાલો તૈયાર કરી દેશું, જેને તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછો કરી શકો છો. દસ મિનિટ બાદ જોઈ શકાય છે કે કેરીની છીણ એ હળદર અને મીઠા સાથે એકદમ મિક્સ થઈ ગઈ છે. હવે તળિયેથી જાડું હોય તેવું એક વાસણ લઈ તેમાં કેરીની છીણ એડ કરીશું. તથા તેટલા જ વજનની ખાંડ તેમાં એડ કરીશું. આપણે બંનેનું વજન એક સરખું રાખવાનું છે. ખાંડ અને છીણને હાઈ ફ્લેમ પર હલાવતા જઈશું. જ્યારે આ મિશ્રણ ઘટ્ટ થવા લાગે ત્યારે તેમાં એક ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું એડ કરીશું. મરચું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. પછી તેમાં આગળ તૈયાર કરેલ મસાલો એડ કરીશું અને તેને હલાવતા જઈશું. જ્યારે આ રીતે એક તારની ચાસણી તૈયાર થાય ત્યારે આપણે ગેસને બંધ કરી દઈશું તથા હવે છુંદાને ઠંડો થવા દઈશું. તો તૈયાર છે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો કાચી કેરીનો છૂંદો, જેને તમે એક વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો છો. અને તમે પણ આ રીતે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને Subscribe કરી દેજો. Thank you.